તો કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય બધા મજામાં જ હોય છે. હર હર મહાદેવ બધાને. ફાઇનલી આજે બ્લોગ ચાલુ કરી દીધો છે બપોરે. બોલ તો ખરો કુછ. હે?
આ બાજુ, આ બાજુ.
એ બાજુ, આ બાજુ નથી આવવા દઉં. એમ તો તું એ ધોરડો દેખા કેમેરા. બાકી ચાલો બ્લોગમાં એન્ડ સુધી રહેજો. રાણો વાં બેઠો લાગે છે.
ગઈ ઢરો જવા દે.
હાલ ને ગાય ઉઠારો. બાકી તું આજ કલરફુલ દેખા, ફૂલ હા.
યહાં દેખો યાર. ક્યુટ દેખા, ક્યુટ.
હા.
ઢાકે કેવો બનાવી લીધો તમે?
જો જોઈએ, હવે જોઈએ, આ બધી બ્લર થઈ જાય છે હવે, બ્લર. બાકી આને હું લઉં ને હવે ઓરું જો કે હા, હવે બ્લર, આખું બ્લર નથી કરવું, આમ ખાલી એટલું જ બ્લર થવું જોઈએ.
ઓર ઢાક કેવો
બાકી જો
કે કેમેરા વાળું ઓલું એ બનાવ્યું.
બધું આપણે બનાવી નાખ્યું છે લાઈવ માટે તો બનાવી. આ તું કયો દેખ, આ બાજુ આવી જોઈએ, આ બાજુ જીતું બેઠો તો એ બાજુ જો જોઈએ.
સબર.
જીતુ જેવો ના લાગે, લાગે સુપર લાગતો હોય ને હવે નહીં. હા, સુપર લાગતો હોય ને, સુપર હિટ. બાકી ફાઇનલી આજે બ્લોગ ચાલુ કરી દીધો છે અને જો સપટી શું વગાડો તમે? સપટીઓ ન વગાડાયો. સપટી તમે સપટી વગાડવાથી શરમાવશો નહીં, શરમાવવાનું હે.
ક્યુટ દેખાય છે ભલા.
ક્યુટ દેખાય ભલા. તમે વીડિયો બનાવવાથી શરમાવશો?
લાઈક કરી દેજો.
હા, લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. પછી કહેતા નહીં કે કીધું નહીં હો. હા,
આ ભાઈને મધની માખી કરડી હતી.
મધની માખી ત્યાં તો આપણે 2-3 દિવસ સુધી સસમાનો એ બ્લોગ તો આપણે સ્ટોક હતો એટલે ભાઈ આપણે મધની માખી કરડી એટલે આમ સ્ટોક હતો એટલે કાંઈ બી મૂકી નહીં ગયો. સ્ટોક ન હોત તો 2-3 દિવસ સુધી વ્લોગ જ ન આવે. એમાંય પરમદી વ્લોગ નહોતો મૂક્યો કારણ કે નેટવર્કનું થોડુંક પ્રોબ્લેમ હતું એટલે પરમદી વ્લોગ ન આવ્યો.
બાકી આ વ્લોગ તો ક્યારે આવે I don't know. પરમ દી કે પછી એને ત્રીજે 3-4 દી થયા છે આપણે વ્લોગ નહોતો મૂક્યો એક.
આ સોમવાર ગયો ને ત્યારે વિવાહ હતા તો આની બ્લોગ નતો ઉતાર્યો. જાંબુ ગુલાબ ને એવું એવું હતું.
જાંબુ ગુલાબ જઈ લે, આ ખોટા જ જો બોલે. જાંબુ ગુલાબ હતા, જાંબુ ગુલાબ હતા, જાંબુ ગુલાબ નહોતા.
જાંબુ ગુલાબ હતા. તો ભજીયા હતા.
હા, ભજીયા હતા.
ભજીયા, ચટણી.
અહીંયા વ્લોગ કાં ઉતાર્યું તમે? આલફેર ગમે અહીંયા લગન હોય ને એટલે પેલા તારા, જીતુના, નેવિલના ત્રણ ના બ્લોગ મૂકો. હા, તમારા ત્રણે.
હા, અહીંયા છે દિલીપ.
દિલીપ માયા.
વાહ છે વાયડી.
હા, અહીંયા તમારું ઉતારવાનું છે.
હા, તું
તું તો તઈ તું.
હું તઈ રોગો ઊભો ઊભો તમને જોઈ કેવી રીતના ઉતારું.
હમણાં પાછા વિવાહ છે તો અહીં જ્યાં બ્લોગ મૂકશું પાછો.
ભાઈ, લગ્નના વ્લોગ નહીં આવે, કારણ કે એ નહીં આવે. વરસ દી પછી લગભગ લગ્ન નહીં આવવા વળગી જશે. બાકી એક લગ્નનો વ્લોગ તો આવશે જ, 3-4 મહિના પછી આવશે. આપણા ઘેર જ લગ્ન છે
હા,
મેરા કાકા કા છે.
એ વ્લોગ આવશે. હા, મેરે કાકા કા
મેરા કાકા કા જ છે.
ઈ વ્લોગ ઉતારી લેવો છે ધબધબાટી બોલાવનો.
હવે લાઈક કરી દેજો, ઈ મારા મગજમાં છે.
હા, એ આના મગજમાં રહી ગયું લાઈક નું.
લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમારે ચેનલ તમે જો પેલા લબડી
બોલજો ઈ ફેરન લબડી. બાકી જો આ ગધડીના આ બાજુ કેમેરાની ક્વોલિટી સારી નહીં થાય.
ये बाजू किसके होते हैं, पौधे भून देते हैं।
બાકી મકાઈનો ને એવા આપણે મકાઈ હારવા જાહું ને ફલાણું ઢીકડું ને એવા વ્લોગ હવે મને લાગે છે મહિનો દી પછી એવા પણ આવવા વર્ગી જાય નહીં.
એ ભાઈ, કાલ પાણી વારવા મારે જવાનું છે, તે બ્લોગ ઉતારવો મારે કાલ.
હા, કાલે તો તારે ભણવા જવાનું હશે પરમ દી.
હા, નિશાન નિશાન ને ઉતારવાનો છે.
નિશાળ ને ઉતરવાનું છે. આપણે સ્કૂલે તો હવે સ્કૂલની અંદર નહીં જશું ભાઈ,
કા
બસ. બાકી હવે સ્કૂલનો વ્લોગ આમ કોઈ દી નહીં આવે એવું લાગે.
કોક દીકતા હશે ને, કોક દીક.
નહીં,
કોક એમ થાય કને કાનું મતલબ કો દી દી દે.
હવે આપણા આખા નેસનો વિડીયો આવી જશે, બાકી સ્કૂલનો મૂકવો જ નથી.
વાહ,
સ્કૂલનો નથી મૂકવો.
બાકી જો ફાઇનલી અટાણે અમે થોડી થોડી બાકાજીકી બોલાવી હશે 6-7 મિનિટથી. બાકાજીકી બોલાવી રાણા.
કાંટો આમ જો.
હા, તમે જ કદી જોયો નહીં હોય.
એટલે હિંમત રોકી તારે આંગળી દેખાઈ રહી.
બાકી જો જોવા મસ્ત મજાનું વ્યૂ આમ આવી રહ્યું છે.
આ રહ્યા અમારા અક્ષર જો વજીનિયા ફોડી કી થાય.
જો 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 જો, આમ એટલે હું એસડીઆર, આમ એસડીઆર કરે, એસડીઆર. બાકી થોડી ઘણી બાકાજી કે આપણે બોલાવીએ છે.
આજનો બ્લોગ આઈના પૂરો.
પૂરો.
નથી કરવું.
કા?
બ્લોગ પૂરો નથી કરવો.
કા?
હવે છે ને આપણે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. હર હર મહાદેવ બધાને અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય બરેની બારકા અને બાય બાય.